જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક નવું મકાન લઈને આવ્યો છું. તો જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો અમે મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જ્યાં એક મોટો વિશાળ ડેલો છે અને ફોર વ્હીલ રોડ ઉપર પાર્કિંગ થઈ શકે તેવી મોટી શેરી છે, જેમ કે મોટો રોડ પણ કહી શકીએ. બે ફોર વ્હીલ રહી શકે તેવો મોટો રોડ છે. 40 ફૂટનો રોડ છે અને મકાન સારું છે, નવું બાંધકામ છે. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો. અમારી ચેનલ નો સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ મોટું ફળિયું, ફળિયામાં પણ ફોર વ્હીલ પાર્કિંગ તમારે કરવી હોય તો પણ તમે કરી શકો છો. જ્યાં કમ્પ્લીટ કુંડા લગાવેલા, ઝાડવાથી માંડીને બધું કમ્પ્લીટ છે. ગેસ લાઇન છે, પાણીની આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી અને સારું મકાન છે અને તે પણ સાવ વ્યાજબી ભાવમાં. કિંમત, એડ્રેસ બધું વિડીયોમાં હું બતાવીશ, જેથી તમે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો ભાઈબંધ દોસ્તારને શેર કરજો, જેથી કોઈને પણ આવા નાના બજેટમાં મકાન જોતા હોય તો તેને મળી શકે અને તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળે અને તમારા માટે નવા નવા વિડીયો અમે લાવી શકીએ. અને સાહેબ, કોઈ કોઈ વસ્તુ ક્યારેક કોઈ કોમેન્ટ નથી કરતા, લાઈક નથી કરતા. તમારા માટે અમે બબે ત્રણ ત્રણ કિલોમીટર આગળ જઈને વિડીયા બનાવતા હોય ને તમારા સુધી અમે રજૂ કરતા હોય તો સાહેબ, એટલો તો અમારો હક બને છે કે નાનું એવું કોમેન્ટ કરો, તમને હિસાબ પડે એવું કે રાજુભાઈના વિડીયા કેવા લાગે છે, ગમે છે, નથી ગમતા, મારી ભાષા કેવી છે, હું જે બનાવું છું તેમાં તમને કાંઈ રસ છે, ઇન્ટરેસ્ટ છે કે એમાં કાંઈ મારી ભૂલ થાય છે તો મને તમે કહી શકો છો કોમેન્ટ કરીને. એવું નથી કે આપણે કોમેન્ટ આવી કેમ કરવી, રાજુભાઈ આ ભૂલ કરે છે, ના કહી શકો છો, જેથી મને પણ ખબર પડે કે મારા વ્યુઅર, મારા સબસ્ક્રાઈબર, જે મારી ફેમિલી છે તેને કેવું જોઈશે અને કેવું લાગે છે, મારા વિડીયા ગમે છે કે નથી ગમતા, મને પણ ખબર પડવી જોઈએ ને.
સોફામાં નકરા સોફા હોય તો સારા લાગે.
એટલે સાહેબ, હરેક માણસને મારી એક રિક્વેસ્ટ છે કે વિડીયો ગમે ને તો લાઇક તો જરૂર કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયા મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળે. જો આ મોટું ફળિયું જોયું, ફળિયામાં ઝાડવા, કુંડા બધું કમ્પ્લીટ હતું. આ તેના પછી આ હોલ, તેમાં સોફા લગાવેલા છે અને ફર્નિચર તો સાવ નવું જ છે. લાદી બધી જગ્યાએ લગાવેલી છે. મકાન પણ નવું છે. કોઈ એક રૂપિયાનો પણ મકાનમાં ખર્ચ છે નહીં. સારું મકાન, સારો વિસ્તાર, મોટો રોડ અને વ્યાજબી ભાવ. આજે અમે તમારા માટે વ્યાજબી ભાવના મકાન લાવતા હોઈએ છીએ. ઘણા ઘણા લોકો નકરા ફોન જ કર્યા રાખે. ફોન કરવામાં તમને વીડિયો ગમે ને તો એ વીડિયો અમને whatsapp પર શેર કરીને મોકલી દો, જેથી અમે તમને કોઈ પણ વીડિયો તમે મોકલો હોય એનો અમે તમને whatsapp દ્વારા કહી શકીએ કે આ મકાન વેચાઈ ગયું છે, બાકી છે, ટાઇટલ છે, સૂચિત છે, કિંમત પણ તમારે આ વીડિયો અમને whatsapp પર મોકલી આપો. જો આમાં કમ્પ્લીટ કિચનમાં, હોલમાં ફર્નિચર કમ્પ્લીટ છે, લાદી લગાવેલી, ગેસ લાઇન તમે જોવો છો. જો સુંદર મજાનું ફર્નિચર, તે પણ હાવ નવું, હજી 5-6 મહિના ત્યાં ફર્નિચર કર્યું એની કમ્પ્લીટ. તમારે એક રૂપિયાનો કોઈ ખર્ચ છે નહીં. કિચનમાં પણ ફર્નિચર કમ્પ્લીટ. બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન. સાહેબ, રાજકોટ સિટીમાં રહેતા હોય ને તો ભાડા ન ભરાય, બે ફેમિલી થઈને થોડો થોડો હપ્તો ભરીને આવું મકાન લઈ લેવાય, જેથી બેને એક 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 હપ્તામાં ભાગ રખાય, જેથી ભાડા ન ભરાય અને આવું મોટું મકાન લઈ મકાનની કિંમત વધે, ભાડા ભરવાની તમારું પોતાનું મકાન ગણાય અને સમય જતાં તમને એ મકાન તમારું ગણાય અને ભાડા તમે જે ભરો તે તમારા હાથમાં તો એક રૂપિયો ન રહે, ગમે ત્યારે ખાલી કરવાનું થાય તે તમે જેટલું ભાડું ભર્યું હોય તો તમારું ફેલ જ થાય.
હે, મારી ઓફિસે આવ્યો.
ભાડા ભરવા કરતાં નાના બજેટમાં બે ફેમિલીને મળીને એક મકાન લઈ લેવાય. અને હાલમાં રાજકોટ સિટીમાં જ્ઞાતિની બહુ ચર્ચા હાલે છે, જેમ કે માણસો કહે છે ત્યાં કેવી જ્ઞાતિ રહે છે, કેવા માણસો રહે છે. એટલે મારું એક તમને ખાસ કહેવાનું કે ગમે ત્યારે તમે મને whatsapp video કરો ને ત્યારે તમારી ખાસ જ્ઞાતિ જણાવજો, જેથી હું તમને કહી શકું કે આ જ્ઞાતિને આપશે કે નહીં આપે.
મેહુલ લગે માલતું હોય તમારે કીધું કે હાલે.
કારણ કે અમારે તો કોઈ જ્ઞાતિની કોઈ વાંધો હોય જ નહીં, અમારે તો બધી જ્ઞાતિ સરખી, અમને કોઈ જાતનો કોઈ પ્રકારનો કોઈ ન વાંધો હોય.
હે,
પણ આજે સમાજમાં થોડુંક ફેલાઈ ગયું છે જ્ઞાતિવાદનું, એટલે મારે તમને થોડુંક કહેવું પડે છે.
હા, એને હાલે કીધું.
બાકી આમાં કંઈ બોલવામાં મારી ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો અને જો વીડિયો ગમે ને સાહેબ તો વિડીયાને શેર જરૂર કરજો.
ના ના, હોતી આવી ગઈ છે એને.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. હોલ જોયો આપણે, કિચન જોયું, ત્યાંથી આગળ હાલીએ એટલે જો આ માસ્ટર બેડરૂમ, ત્યાંથી આગળ હાલીએ એટલે આ માસ્ટર બેડરૂમ, તેમાં પણ લાદી કમ્પ્લીટ લગાવેલી.
એને કાંઈક તો જોઈ છે ને. હે, નોકરિયાત છે છોકરો ને બધાય.
કાંધીવાળા મકાન છે, જેથી સર સામાન તમારો બધો કાંધી ઉપર રહી શકે છે અને ફિક્સ ફર્નિચર જેટલું પણ છે તે બધું સાથે આપવાનું છે. આમાંથી માલિકને જે ખુલ્લું છે તે જ લઈ જવાનું છે, બાકી ફિક્સ જેટલી વસ્તુ છે તે બધી સાથે આપવાની છે. આ મકાનની કિંમત, એડ્રેસ બતાવીશ સાહેબ, વિડીયો જોતા રહેજો. અને ઘણા ઘણા લોકો તો બપોર વસારે 2 વાગે, 2:30 વાગે, 3 વાગે, 1 વાગે એવી ટાઈમે ફોન કરે છે. તો સાહેબ, મારી તમને એક નમ્ર વિનંતી કે સમય અનુસાર ફોન કરો અને રાતે 12 12 1 1 2 2 વાગે ફોન કરો. માં આજે તમે તો જાગતા હોય પણ અમે સૂઈ ગયા હોય એનું શું કરવું? <laughs> એટલે સમય સમયે ફોન કરો. છતાં હું જાગતો હોય તો તમારા ફોન રિસીવ કરી જ લઉં છું. અને ગમે ત્યારે કોઈક કોઈક લોકો તો એવું કે એક ફોન ન પડે બીજો કરે, બીજો ન પડે ત્રીજો કરે, ત્રીજો ન પડે ચોથો કરે, પાંચ પાંચ સાત સાત ફોન કરે. સાહેબ, પાંચ પાંચ સાત સાત ફોન ન કરાય. તમારે સમજી જવું જોઈએ કે એક ફોન ન ઉપાડ્યો એટલે કા રાજુભાઈ ટ્રાફિકમાં હોય અને કાં ક્યાંક સારા કામમાં બેઠા હોય તમારી દયાથી, અને કાં પછી આરામમાં હોય. એટલે સમય અનુસાર ફોન કરો. હું તમને ફોનમાં જવાબ ન આપું તો એક whatsappમાં મેસેજ કરી દો, જેથી મને રાતે હું જાગતો હોય ને 1 વાગે, 2 વાગે, 12 વાગે, 11 વાગ્યા સુધી જાગતો હોય ત્યારે હું બધાના મેસેજ વાંચતો હોય તો મને તમારા મેસેજ પણ નજરમાં આવે અને જોવ એટલે તમને મેસેજ દ્વારા પાછો હું તમને જવાબ રિપ્લાય આપી દઉં. જો આ મોટું ફળિયું તમને દેખાય, સીડી બહારથી ફરતી બાજુ ગ્રીલ લગાવેલી અને ફળિયામાં પણ પતરા નાખેલા છે, જેથી વરસાદ હોય કે ગમે હોય ક્યારેય કોઈ પાણી કે કોઈ સમસ્યા નહીં. રોડ મોટા, સીડી મોટી અને મકાન સાવ નવું. આ મકાનનું બાંધકામ છે 65 વાર જગ્યા. આ મકાનનું બાંધકામ 65 વાર જગ્યા, ઓરસ ચોરસ જગ્યા છે. 1 બેડ હોલ કિચન નીચે છે અને 1 બેડ હોલ કિચન ઉપર છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 40 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. અને આ મકાન આવેલું છે કોઠારિયા રોડ, Rajkot, મેહુલ નગર, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આ મકાન આવેલું છે. જે ભાઈને આ મકાન વિશે જાણકારી મેળવવી હોય તો આ મકાનના માલિકના નંબર હું તમને આપી દઈશ, પણ ક્યારે કે આ વિડીયો તમે મને whatsappમાં મોકલો ત્યારે, બરાબર? આ મકાનના માલિકના નંબર હું તમને આપી દઈશ. અને આ મકાનમાં કોઈ બ્રોકરેજ ચાર્જ લેવામાં આવશે નહીં, જેમ કે કોઈ દલાલી લેવામાં આવશે નહીં.
એકદમ ફ્રી ઓફ, ખાલી તમારે માલિકના નંબર માગી લેવાના, ફોન કરીને નહીં, whatsappમાં. જે
whatsappમાં વીડિયો મોકલી દો એટલે હું તમને નંબર મોકલી આપીશ. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. જય માતાજી, આભાર, ધન્યવાદ.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.